જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી અને ખૂબ દુઃખની લાગણી અનુભવું છું અને આ વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ખાસ એક નાનકડા એવા વિડીયોના માધ્યમથી એક સંદેશો દેવા માગું છું, એક પ્રેરણા એ જાગૃત થાવ એવી મારી આશા છે. તો અવશ્ય કહું છું, આ વિડીયોને બને એટલો શેર કરજો અને ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું અને આ વિડીયોની પૂરી કહાની વિડીયો પૂરો સાંભળશો તો અવશ્ય તમને પણ ઘણું બધું દુઃખ થશે. એટલે અવશ્ય કહું છું, કન્ટિન્યુ વિડીયોની મારી પાસે બન્યા રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ખૂબ એટલે ખૂબ કહેતા પણ દુઃખ થાય છે. નદીના કાંઠે ઊભો છું, પાણીનું રજાવળ ડેમ છે અને તમને વિડીયોની મારી પાસે દેખાતો હશે, સામે જે ધોળો કલરનો દેખાય છે એ બળદ છે. હું આમ ત્યાં જઈને પણ જોઈ આવ્યો છું અને અપડેટ આવી એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, પણ બે દિવસ પહેલાં એ બળદનું મોત થયું હતું. એ બળદ ત્યાં કોઈ કારણોસર પાણી પીવા ગયો હશે અને ત્યાં ખૂતી ગયો હશે અને પછી હું જ્યારે પહોંચ્યો એ સમયે બળદે પ્રાણ છોડી દીધા હતા. પણ ત્યાં પડખે પહોંચ્યો એ પહેલાં એક નાનકડી એવી અપડેટ આપી દઉં. એ જે છે એની ઉપરના ઢોરાના ભાગે એક જીવતો બળદ કૂતરા ખાઈ ગયેલા છે. ખબર નહીં એ બળદ કોના છે, કેમ ત્યાં બળદનું મોત થયું એ પણ ખબર નથી, પણ ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. આજે આમ તમે જે જોવો છો એ ચારે બાજુ બળદના હાટક્યા હાટક્યા છે અને આ એનો મોરડો છે. જો આ આ રીતે ખૂબ દુઃખ સાથે અનુભવું છું કે એક દીકરા કરતાં વિશેષ જે બળદ છે, ખેડૂતનો સાસો જીવ જે છે એ જીવ એની હાલત આ રીતની થાય છે. આમ જુઓ તમે, હકીકત તો બહુ દુઃખ જ લાગણી અનુભવું છું, પણ ખબર નહીં કેમ લોકો જાણી જોઈને કદાચ આવી કોઈ ભૂલ કરતા હોય અથવા કોઈને બે પાંચ હજાર રૂપિયાની લાલચ હાટું થઈ અને બળદને વેચી દેતા હોય છે. પણ મેં અનેકવાર તમને કીધેલું છે કે બે પાંચ હજાર રૂપિયાની લાલચ અથવા આપણે નહીં જરૂર એ ટાણે આપણે આ બળદને એમ કહેવાય કે દુઃખના રસ્તે દુઃખના માર્ગે છોડી મૂકીએ છીએ. આપણે કોઈ પણ વ્યક્તિ આવે આપણી ત્યાં આપણે હાટા ડોટા કરતા હોય બળદના, તો એ સમયે આપણે ડોરો બળદ આપી અને જુવાન બળદ લેતા હોઈએ છીએ, પણ એ ગઢા બળદને આપણે વેચી દેતા હોઈએ છીએ. પછી ખૂબ એટલે ખૂબ એ બળદ જે છે એ બહુ દુઃખી થાય છે, ખૂબ દુઃખી થાય છે, પણ મનોમન ઘણો પસ્તાય છે, મનોમન ઘણો બધો દુઃખ લાગે છે, પણ એ બળદ નથી બોલી શકતો કે ભાઈ તું મને રાખ, તારી પાસેથી મારે કાંઈ જોતું નથી, તું મને રાડા દેજે, બરોબર. આવું બળદ નથી બોલી શકતો, પણ ખબર નહીં કેમ આપણે આવું બે પાંચ હજાર રૂપિયાની લાલચ હાટું કરીએ છીએ કે હાટા દોઢાની માલપા બે પાંચ હજાર રૂપિયાનો ફાયદો થાય તો સામે સામો બળદ દઈને લઈ લેવાનો, બે પાંચ હજાર મને રૂપિયા ઉપરામણ આપી દેતા હોય છે. પણ આજે બળદ તમે જોઈ શકો છો, આમ તો મને દેખાડતા પણ શરમ આવે. એને અત્યારે હાલ કૂતરા ખાઈ રહ્યા છે. પણ અહીંયા છે એવું કે આ થોડીક રજાવળ છે અને ત્યાં સુધીમાં આજે રજાવળ છે ત્યાં સુધીમાં જેસીબી પણ આવવામાં ઘણો બધો સમય લાગે છે, બરોબર. આજે જોઈ શકો છો એ આમ ઠેઠ ઓલા નાળાથી લઈ અને અહીંયા સુધી આવવાનું હજી તો રોડ ઘણો બધો આમ આઘો છે. પણ આપણને એક જાગૃત યુવાના નાતે આપણને કોઈ કોલ કર્યો એટલે આપણે તાત્કાલિક આવ્યા હતા, પણ થોડું ઘણું આપણા કારણોસર લેટ થયું, એના કારણે મોત બળદને મોત મળ્યું છે. પણ ભગવાનને ગમ્યું એ હાસું, કુદરત એને ખૂબ શાંતિ અને ખૂબ આત્માને શાંતિ આપે એવી શુભકામના પાઠવું છું. અને ખૂબ એટલે ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. અને ખાસ ગુજરાતના ખૂણે વસતા વસતા ખેડૂત મિત્રો તેમજ કિસાન મિત્રો સુધી આ વિડીયો વધુમાં વધુ શેર કરજો એવી હું આશા રાખું છું. આપણા કારણે હું એમ કહું કે કોઈને તકલીફ થાય, કોઈને નુકસાન થાય એવું કામ કોઈ દિવસ કરવું ન જોઈએ. અને આ તો એક અબોલ જીવ છે, ભગવાન શિવને પ્યારો નંદી અને નંદીને પ્યારો શિવ. આ ભગવાન શિવનું વાહન છે. ભગવાન શિવે આપણને આપેલું છે કે ભાઈ આ તમારા પેટ ભરશે, પણ અંતે એને એમ કહેવાય કે રોડે રખડી અને પેટ ભરવા પડે છે સાહેબ. એની ભર જુવાનીમાં એનું બધું ઘણી બધી માવજત કરી હશે અને ઘણા બધા હાંક્યા હશે, પણ અંતમાં બહુ એટલે બહુ એ બળદ દુઃખી થયેલો. અંતમાં એને એમ કહેવાય ને કે પાણીમાં આમ જુઓ, પાણીમાં ડૂબીને મોત થયું છે સાહેબ. એટલે વધારે મારી પાસે આજે શબ્દો નથી તમને કહેવા માટે, પણ એક મિત્રતાના નાતે, એક ભાઈના નાતે કહું છું, જો તમારાથી બને તો આ વિડીયોને કન્ટિન્યુ શેર કરતા રહેજો. જેટલો બને એટલો શેર કરો, જેથી કરી અને વધુમાં વધુ લોકો જાગૃત થાય એવી આશા રાખું છું. અને ખાસ અવશ્ય કહું છું, તમને કોઈ પણ જગ્યાએ વૃદ્ધ બળદ દેખાય તો મારો કોન્ટેક્ટ કરજો. મારા બનતા પ્રયત્ન હશે કે બળદને રેસ્ક્યુ કરીને આપણે જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, ગૌશાળાની મારી પાસે બળદને લાવશું અને એને કાળજીપૂર્વક આપણે સંભાળ લેશું. વધારે શબ્દો બહુ ઘટે છે આમાં, પણ શબ્દો નથી આજે, એટલે આ બળદની દુઃખની લાગણી અનુભવું છું એટલે શબ્દો નથી સાહેબ, માફ કરજો. અહીંયા વિડીયોને સમાપ્ત કરું છું. વિડીયોને બે પાંચ ગ્રુપમાં શેર કરી અને સપોર્ટ કરજો વાલા. જય દ્વારકાધીશ, જય મુરલીધર.